Gir Educationના આ વિડીયોની અંદર આપણે આજે વાત કરવાની છે વનપાલ ફોરેસ્ટરની બુક અંગેની. તમારા બધાના ઘણા બધા મેસેજ હતા, ઇન્સ્ટાગ્રામ હોય, ટેલિગ્રામ હોય, યુટ્યુબ હોય, કે વનપાલની તૈયારી કરવા માટે કઈ બુક સારી. તો એના માટે થઈને આજે આપણે આ વીડિયો બનાવ્યો. તમારો ફોરેસ્ટરનો જે સિલેબસ છે એમાં 50% વેઇટેજ પર્યાવરણનું છે. પરીક્ષા પાસ કરવી હોય તો તમને ખબર જ છે કે 50% વેઇટેજ જે પર્યાવરણનું છે એ કવર કરવું ખૂબ જરૂરી છે. વીડિયો શરૂ કરતાં પહેલાં હું તમને એક વાત જણાવી દઉં કે કોઈ પણ એકેડેમીનું કોઈ પણ પ્રકારનું પ્રમોશન નથી. માત્ર ને માત્ર તમારી તૈયારી કઈ રીતે સરળતાથી થાય, તમને કઈ રીતે ઓછી મહેનતે વધારેમાં વધારે આઉટપુટ મળે, એના માટે થઈને આપણે આ વીડિયો બનાવ્યો છે. વિડીયોની અંદર આપણી મેરે બે ત્રણ બુક છે. એક તો જે યુવાની વનપાલની બુક છે, ત્યારબાદ વનસારથી વેબસંકુલની બુક છે અને મારી આગળ એક હજી પડી હતી શિક્ષા પબ્લિકેશનની જે વનરક્ષક the jungle book છે. એ ત્રણેય બુક વિશે આપણે ચર્ચા કરીશું. ફરીવાર કહી દઉં, કોઈ પણ પ્રકારનું પ્રમોશન નથી, માત્ર ને માત્ર તમારે સરળતા મળે, તમારે કઈ બુક લેવી, તમને એના વિશેનો એક આઈડિયા આવે એની વાત છે. હવે જો ખાસ વસ્તુ યાદ રાખજો એક, તમે કોઈ પણ પ્રકારનું પુસ્તક લેતા હોય ને તો એમાં અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આ વિડીયોની અંદર મોટાભાગે આપણે પુસ્તક વિશેની જ વાત કરીશું. ઉદ્દેશ્ય ખાસ એ છે કે તમારી ફોરેસ્ટરની તૈયારી કઈ રીતે સરળતાથી થાય. પરંતુ તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરો, પુસ્તક લેતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો કે ભાઈ, જો તમે જે પરીક્ષાની તૈયારી કરો ને એના લેવલ મુજબનું કન્ટેન્ટ એમાં હોવું જોઈએ. તમે કોઈ પણ બુક પસંદ કરો એમાં તમારે જે પરીક્ષાની તૈયારી કરવાની છે એના મુજબનું લેવલ હોવું જોઈએ. માનો કે તમે ફોરેસ્ટરની તૈયારી કરો અત્યારે, તો તમે બુક પસંદ કરો માનો કે પર્યાવરણની, તો એમાં ફોરેસ્ટર લેવલનું કન્ટેન્ટ હોવું જોઈએ. પછી યુપીએસસી લેવલની કોઈ બુક હોય એ તમે પરચેસ કરી લો તો એનો કોઈ મતલબ નથી, એમાં એટલું ડીપમાં હોય કે જે આપણા માટે એટલું ઉપયોગી પણ ન હોય. તો અથવા તો તમે એવી બુક પસંદ કરો કે એમાં પૂરતી માહિતી પણ ન હોય. તો કહેવાનો મતલબ એ છે કે તમે કોઈ પણ બુક લો, તમે જે પરીક્ષાની તૈયારી કરો એના લેવલ મુજબનું જો કન્ટેન્ટ હોય ને એ પ્રકારની બુક લેવી જોઈએ. ત્યારબાદ બીજો મુદ્દો હું ધ્યાન રાખીશું કે ભાઈ અભ્યાસક્રમ મુજબનું હોય તેવા પુસ્તકોને પ્રાધાન્ય આપવું. હવે અહીંયા તો આપણે ફિક્સ ખબર છે કે ભાઈ આ લોકોએ બુકો છે એ પર્યાવરણ સંબંધિત ફોરેસ્ટરને ધ્યાનમાં રાખીને બહાર પાડી, પરંતુ બધી પરીક્ષામાં એવું ન હોય. તમે જે પરીક્ષાની તૈયારી કરતા હોય, બંધારણ છે માનો કે ઇતિહાસ, એ બુકો એવી છે કે અલગ અલગ લેવલ પ્રમાણે હોય. તો તમારે અભ્યાસક્રમ તમારી આગળ પહેલાં તો હોવો જોઈએ. અભ્યાસક્રમ મુજબનું જે એ પુસ્તક હોય એની અંદર તમારો અભ્યાસક્રમ સમાવેશ થાય છે કે નહીં એ જોઈ લેવાનું. જો થતો હોય તો એ બુક આપણા માટે બેસ્ટ રહે. ત્યારબાદ આગળ કીધું એમ પૂરતી માહિતી મળી રહે એવું પુસ્તક હોવું જોઈએ. હાવ લેવલ ઉપર ન જવું જોઈએ અને એવું પુસ્તક એ પાછું ન હોવું જોઈએ કે એમાં માહિતીનો અભાવ રહે. માનો કે પુસ્તક લઈ લીધું, પછી જોયું તો ભાઈ માહિતી તો પૂરેપૂરી આમાં છે નહીં, વળી પાછો આપણે એક ટોપિક કર્યો એની માહિતી ગોતવા બીજે ગયા, તો એવું ન હોવું જોઈએ, માહિતી પૂરતી હોવી જોઈએ. ત્યારબાદ ઓથેન્ટિક સોર્સનો ઉપયોગ કરેલ હોય એવા પુસ્તકને પ્રાધાન્ય આપવું. કોઈ પણ પબ્લિકેશન છે અથવા કોઈ વ્યક્તિ છે એ મટીરિયલ અથવા તો કન્ટેન્ટ અથવા તો પુસ્તક બનાવતા હોય તો ખાસ જોવું કે અહીંયા પુસ્તકમાં ઓથેન્ટિક સોર્સનો ઉપયોગ કરેલ છે કે કેમ. કેમ કે જ્યારે પણ પ્રશ્નોમાં વાંધા આવે, આ તે વસ્તુ થાય પેપરમાં, ત્યારે સરકાર છે અથવા તો જે ભરતી બોર્ડ છે એ ખાસ કરીને ઓથેન્ટિક સોર્સ ઉપર જતા હોય, તો પુસ્તકમાં આ લોકોએ ઓથેન્ટિક સોર્સનો ઉપયોગ કરેલ છે કે નહીં બનાવવા માટે એ પણ આપણે જોવું જોઈએ. પૂરતી માહિતી મળી રહે એવું હોવું જોઈએ. વધારાની માહિતીનો સમાવેશ ન હોવો જોઈએ. ખાસ કરીને આ સ્પર્ધાત્મક પરીક્ષાનો યુગ એવો છે, તમને બધાને ખબર છે કે ભાઈ હું કરવું એના કરતાં હું ન કરવું ને એમાં વધારે ધ્યાન આપવાનું, કેમ કે માહિતી જ એટલી બધી અવેલેબલ છે. માનો કે કોઈ પુસ્તક બનાવે તો તમારે જરૂર ફોરેસ્ટરની છે ને આપી દે યુપીએસસી લેવલની, તો એનો કોઈ મતલબ નથી. એટલે કહેવાનો મતલબ એ છે કે વધારાની માહિતી બહુ આપેલી હોય તો એવા પુસ્તકને ટાળવું જોઈએ. તમારે તમને ખબર હોવી જોઈએ કે મારે આટલી માહિતીની જરૂર છે, એના માટે શું છે તો કે અભ્યાસક્રમની તમને ખબર હોવી જોઈએ. ત્યારબાદ પુસ્તક જૂનું હોય તો અગાઉની પરીક્ષામાં તેમાંથી પ્રશ્નો પૂછાયા છે કે કેમ તેની જાણકારી રાખવી. આ મુદ્દો આઈએમપી છે. માનો કે કોઈ પુસ્તક છે અથવા પબ્લિકેશન છે, એ બહુ ઘણા સમયથી પુસ્તક બહાર પાડે છે, તો તમારે જોવું જોઈએ, ખરેખર અગાઉની પરીક્ષાના પેપર લઈને જોવું જોઈએ. તમે જે પણ વિષયનું પુસ્તક લો કે ભાઈ આમાં ખરેખર આ લોકોએ પુસ્તક બહાર પાડ્યું તો આના પુસ્તકમાંથી પ્રશ્નો પૂછાય છે કે કેમ, જો પૂછાતા હોય તો એવા પુસ્તકને આપણે પ્રાધાન્ય આપવું જોઈએ. ખાસ માનો કે મહત્ત્વનો મુદ્દો શું છે ભાઈ, તમને સરળ રીતે સમજાય ને એવી ભાષામાં હોવું જોઈએ. પુસ્તક ઘણા બધા છે પણ તમને કઈ પુસ્તકની ભાષા સમજાય એ ખાસ મહત્ત્વનું છે. એટલા માટે આપણે અહીંયા જો અત્યારે 3-4 પુસ્તક છે એ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. હું જે કંઈ પણ કહું, હું માનો કે કહું એના કરતાં પણ તમને કઈની ભાષા, કયા પુસ્તકની ભાષા વ્યવસ્થિત લાગે, તમને અનુકૂળ આવે એના આધારે તમારે લેવાનું. અને છેલ્લો આમ મહત્ત્વનો પોઈન્ટ છે ભાઈ, નવીનતમ માહિતી અપડેટ હોવી જોઈએ. તમે જે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરો એનું બહુ જૂનું પુસ્તક હોય તો તમારે એમાં તકલીફ થાય કે ભાઈ માહિતીના ડેટા આ તે વસ્તુ જે સ્ટેટિસ્ટિક છે એ બદલાતું રહેતું હોય, તો જોવાનું કે ભાઈ કયું પુસ્તક એવું છે એમાં નવીનતમ માહિતી છે એ અપડેટ કરેલી છે, તો આપણે વધારાની મહેનત ન કરવી જોઈએ. તો આ અમુક બાબતો છે કે જે પુસ્તક લેતી વખતે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. હવે ફોરેસ્ટરના પુસ્તક સંબંધિત આપણે વાત કરીએ. આપણી મેળે ટોટલ 3 પુસ્તક છે. એક તો વનપાલ ફોરેસ્ટરનું જે યુવા ઉપનિષદનું છે એ, એના પછી વેબ સંકુલની જે વનસારથી પુસ્તક છે હમણાં બહાર પડ્યું, આ બે પુસ્તક આ લોકોએ હમણાં બહાર પડ્યા. અને મારી આગળ એક હજી બુક પડી હતી, વનરક્ષક the jungle book, શિક્ષા પબ્લિકેશનનું બુક છે એ. હવે તમારો જે સિલેબસ છે ને એ આ 3 બુક છે એમાં થોડો ઘણો આપણે વ્યવસ્થિત કવર થતો દેખાય. તો એમાં સૌથી પહેલાં તો આપણે વાત કરીએ, તમે બધાએ વધારે પડતી ડિમાન્ડ આપી તે પ્રમાણે, તો કે ભાઈ યુવા ઉપનિષદના પુસ્તક વિશેની. તો વાત કરીએ આપણે યુવા ઉપનિષદનું જે વનપાલ ફોરેસ્ટરનું તાજેતરમાં એ લોકોએ બહાર પાડ્યું એની, તો પુસ્તક અહીંયા વનપાલનું જે 100 ગુણનો 50% વેઇટેજ છે એના માટેનું બહાર પાડેલું છે. હવે એ પુસ્તક કેટલા પેજનું છે એની આપણે વાત કરીએ તો પુસ્તક ટોટલ છે 643 પેજનું પુસ્તક છે. એની અનુક્રમણિકાની વાત કરીએ, કોઈ પણ પુસ્તકનો સાર તમને એની અનુક્રમણિકામાંથી મળી જતો હોય તો અનુક્રમણિકામાં કઈ રીતે છે, તો એની અનુક્રમણિકાને ટોટલ જોઈએ તો 9 ભાગની અંદર વિભાજિત કરી દીધી. એમાં ભાગ 1માં પર્યાવરણ અને પરિસ્થિતિકીની વાત કરી, ભાગ 2 જૈવ વિવિધતા અને સંરક્ષણ, ભાગ 3 વન્યજીવ સંરક્ષણ પરિયોજના, ભાગ 4 જળ જમીન જંગલ અને વનસ્પતિ. તમે જોઈ લીજો અહીંયા ભાગ વિવિધ પ્રકારના આપેલ છે અને નવમો ભાગ વિવિધ. આ રીતે ટોટલ 9 ભાગમાં આ લોકોએ અનુક્રમણિકાનો ઉલ્લેખ કરેલ છે, એટલે આમાં ટોટલ 9 ભાગ છે. આગળ વાત કરીએ એના ચેપ્ટર વિશેની, તમને આમાં જો બધા ચેપ્ટર નહીં બતાવીએ, ક્યાંક ને ક્યાંક એ લોકોની પ્રાઇવસીનો પણ ભંગ થતો હોય, માત્ર ને માત્ર તમને સરળતા રહી જો તો એ પ્રમાણે જોઈ લઈએ આપણે. તો પહેલું ચેપ્ટર એનું કયું છે? તો કે ભાઈ પહેલું ચેપ્ટર છે પર્યાવરણ. પર્યાવરણમાં થોડુંક મોટું મોટું જોઈ લઈએ આપણે, તો અહીંયા પહેલાં પર્યાવરણના સ્વરૂપોની વાત કરી, ત્યારબાદ પર્યાવરણના પ્રકારની વાત કરેલ છે, પર્યાવરણના ઘટકો છે, જૈવિક અને અજૈવિક ઘટકો છે એની વાત કરી, ત્યારબાદ પર્યાવરણમાં જે આવરણો છે, વાતાવરણ છે, મૃદાવરણ છે, જલાવરણ છે અને જીવાવરણ છે એની વાત કરી, પર્યાવરણના મહત્ત્વ, પર્યાવરણની માનવ જીવન પર અસર, માનવીય પ્રવૃત્તિની પર્યાવરણ પર અસર અને પર્યાવરણ અને કુદરતી સંતુલન જાળવવાના ઉપાયો. આ એનું એક ચેપ્ટર થઈ ગયું. અને ચેપ્ટર પૂરું થયું અહીંયા વન લાઇનર પ્રશ્નો આપ્યા. વન લાઇનર પૂરા થયા એટલે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો આપ્યા. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પૂરા થયા એટલે અહીંયા મહાવરા માટેના પ્રશ્નો આપ્યા. તો આ એનું ટૂંકમાં ચેપ્ટરનો આ રીતે ઉલ્લેખ કરેલ છે. હવે થોડાક આગળ જઈને એકાદું બીજું ચેપ્ટર જોઈએ તો ભાઈ જૈવ વિવિધતા સંરક્ષણ, એમાં જૈવ વિવિધતા સંરક્ષણના પ્રકાર અહીંયા આપેલા છે. ત્યારબાદ સ્વસ્થાન, રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવમંડળ આરક્ષિત ક્ષેત્ર, તમે અહીંયા જોઈ શકો તમારી રીતે. બધી વસ્તુ આપણે ન બોલીએ કે એ લોકોની પ્રાઇવસી હોય એટલા માટે થઈને અહીંયા હું તમને બતાવી દઉં. તમે એવું હોય તો પોઝ કરી વિડીયોને એક તમારી રીતે જોઈ લેજો. આ રીતે કન્ટેન્ટ છે. ફરીવાર અહીંયા ચેપ્ટર પૂરું થયું એટલે વન લાઇનર, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો અને મહાવરા માટેના પ્રશ્નો. ત્યારબાદ આપણે થોડાક આગળ વધીએ તો ચેપ્ટર 20 જોઈ લઈએ તો સામાજિક વનીકરણ, કૃષિ વનીકરણ, શહેરી વનીકરણ અને સંયુક્ત વન વ્યવસ્થાપન, એ ચેપ્ટરની આ રીતે વાત કરી. સામાજિક વનીકરણની આવશ્યકતા, વનીકરણ માટેની યોજનાઓ, કૃષિ વનીકરણ. ફરીવાર અહીંયા વન લાઇન પ્રશ્નો, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો અને મહાવરા માટેના પ્રશ્નો. તો આ લોકોની પેટર્ન છે. પહેલાં તમને થિયરી આપે, પછી વન લાઇનર આપે, પછી પૂછાયેલા પ્રશ્નો આપે અને પછી તમને મહાવરા માટેના પ્રશ્નો આપે. તો યુવાનું આ પુસ્તક છે, ટોટલ 642 કે 43 જેટલા પેજનું પુસ્તક છે. ત્યારબાદ હવે બીજા પુસ્તકની આપણે વાત કરીએ તો એ વનસારથી, જે વેબસંકુલ પબ્લિકેશન દ્વારા હમણાં તાજેતરમાં બહાર પડ્યું. વનરક્ષક અને વનપાલના 100 ગુણના અભ્યાસક્રમ. ત્રણેય પુસ્તકો જે તમારો 50% વેટેજ છે ને એ કવર કરે. તો આ લોકોનું આપણે જોઈએ તો કેટલા પેજની અંદર પહેલાં તો છે, તો ભાઈ ટોટલ પેજ છે આની અંદર 332 પેજ, એટલે ઓલા કરતાં અડધા, 332 પેજની અંદર છે. અનુક્રમણિકાની વાત કરીએ આપણે તો અનુક્રમણિકાની અંદર ટોટલ 4 ભાગમાં અહીંયા વિભાજિત કરેલ છે. ભાગ 1 છે વનસ્પતિશાસ્ત્ર અને પ્રાણીશાસ્ત્ર, ભાગ 2 છે ભૂગોળને લગતી બાબતો, ભાગ 3 છે જૈવ વિવિધતા અને પર્યાવરણ સંરક્ષણ અને ભાગ 4 છે પર્યાવરણ પરિસ્થિતિકી અને પ્રદૂષણ. ટોટલ 327 પેજ. આપણે એકાદું ચેપ્ટર જોઈએ, માનો કે વનસ્પતિ સૃષ્ટિ. તો વનસ્પતિ સૃષ્ટિમાં તો પ્રાથમિક સમજ આપેલ છે, ત્યારબાદ વનસ્પતિના પ્રકાર આપેલ છે, વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા અંગેની વાત કરેલી છે એ લોકોએ, પ્રકારના રૂપાંતરણો તમે જોઈ શકો, પોઝ કરી વીડિયો અને તમે સ્ટોપ કરીને જોઈ શકશો. વનસ્પતિના વર્ગીકરણ અંગેની વાત કરી, વનસ્પતિ સૃષ્ટિ અંગેની, તો વનસ્પતિને લગતી માહિતીની આમાં જોઈ લ્યો, વાત કરેલ છે. વનસ્પતિમાં કૃત્રિમ પ્રજનન, વનસ્પતિમાં હલનચલન, વનસ્પતિના અંતઃસ્ત્રાવો અને ચેપ્ટર માનો કે પૂરું થયું ને અહીંયા સુપર સવાલ કરીને તમને પ્રેક્ટિસ માટેના પ્રશ્નો આપેલ છે. પહેલાં જોઈ શકો તમે, આ પહેલાં ચેપ્ટરની અંદર કેટલા છે તો કે ભાઈ 170 જેટલા પ્રશ્નો છે. આગળ જોઈએ આપણે બીજા એકાદા ચેપ્ટરની વાત કરીએ તો ભૂગોળને લગતી બાબતો માનો કે, તો એની અંદર શું છે? ભૂભૌગોલિક પરિબળો, તો પૃથ્વીની આંતરિક સંરચના, ભૂમિ સ્વરૂપો, ખડકો, આ તમામની વાત કરેલી છે. તમે જોઈ શકો છો અહીં વિવિધ પ્રકારના ઉચ્ચ પ્રદેશની, ઘાસના મેદાનો, ઘસારાના મેદાનો. એવું હોય તો તમે વિડીયો પોઝ કરી અને તમારી રીતે જોઈ શકો. ફરીવાર અહીંયા પૂરું થયું. અમુક તમે અહીંયા જોઈ શકો તો માહિતીને સંકલન કરીને કોષ્ટક સ્વરૂપે આપેલ છે, સુપર સવાલ કરીને આપેલ છે. આ ચેપ્ટરની અંદર આપણે જોઈએ તો પ્રેક્ટિસ માટેના 78 જેવા પ્રશ્નો આપેલા છે. ફરીવાર એકાદા ચેપ્ટરની વાત કરીએ તો વિવિધ ઉત્પાદન પદ્ધતિઓ છે, તો એની વિવિધ પ્રકારની ઉત્પાદન પદ્ધતિઓની વાત કરી. એ ઉત્પાદન પદ્ધતિઓ પતે પછી એની સુપર સવાલ આપેલા છે. વિવિધ પ્રકારની ક્રાંતિઓ છે, જૈવ વિવિધતા અને જૈવ સંરક્ષણની વાત કરી તો એમાં પણ તમે જોઈ શકો. અહીંયા પૂરું થાય એટલે પ્રશ્નો. તો આ લોકોનું ટૂંકમાં એ રીતે છે કે પહેલાં થિયરી તમને આપી દીધી, પછી તમને પ્રેક્ટિસ માટેના મહત્તમ પ્રશ્નો આપ્યા. ચેપ્ટર દીઠ લગભગ 50થી 100 પ્રશ્નો ઉપર તો દરેક ચેપ્ટરની અંદર છે જ, અમુકમાં તો 150 50 ઉપર છે. તો આ છે વનસારથી બુક વેબ સંકુલ દ્વારા. તો મારી મેરે એક જૂનું પુસ્તક હતું, એની આપણે વાત કરી લઈએ તો કે જે શિક્ષા પબ્લિકેશન છે. હવે આની નવી આવૃત્તિ આવી કે નહીં આપણે ખબર નથી. આ પુસ્તક મને થોડુંક યોગ્ય પણ આ બંને પુસ્તકો જે નવા અપડેટ છે ને એ પ્રમાણેનું લાગ્યું. આમાં જો તમને વાત કરીએ તો આ પુસ્તકમાં પણ પેજની વાત કરીએ ને તો ટોટલ 458 પેજ છે આ પુસ્તકની અંદર. વનરક્ષક the jungle book, શિક્ષા પબ્લિકેશન. એની અનુક્રમણિકાની વાત કરીએ તો અનુક્રમણિકામાં અહીંયા સીધા ટોપિક આપી દીધા. ટોટલ 59 જેટલા ટોપિક છે. ગુજરાતના જંગલો, જંગલ સંપત્તિ, સાંસ્કૃતિક વનો, વનસ્પતિ વર્ગીકરણ, બાહ્યાકાર વિદ્યા, પુષ્પ, રાષ્ટ્રીય ઉદ્યાનો. આ રીતે તમે સ્ટોપ કરી અને જોઈ શકો. સસ્તન પ્રાણીઓ છે, પ્રાણી વર્ગીકરણ છે, પક્ષીઓની યાદી, ગુજરાતના સાપ, વન રિપોર્ટ છે, સંસ્થાઓ છે. તો અહીંયા વિવિધ પ્રકારની ગણતરીઓ છે. તો તમે આ સ્ટોપ કરી અને જોઈ લીજો આપણો વિડીયોની અંદર. એકાદું ચેપ્ટર લઈએ તો પ્રકરણ એકને ગુજરાતના જંગલો આપેલા છે, તો જંગલો આપેલ છે, ગુજરાતના જંગલોના પ્રકાર આપેલા છે, તમે જોઈ શકો અહીંયા. પ્રકરણ 2 સાંસ્કૃતિક વનો આપેલા છે.
ત્યારબાદ પ્રકરણ 3 વર્ગીકરણ, વનસ્પતિનું વર્ગીકરણ આપેલું છે. આ છે વનસ્પતિના વર્ગીકરણ અંગેનું. અહીંયા તમે જોઈ શકો છો. એવું લાગે તો તમે પોઝ કરીને જોઈ લેજો. પછી પ્રકરણ 5, ટૂંકમાં આની ડાયરેક્ટ થિયરી આપેલી છે, એમસીક્યુ કે પ્રેક્ટિસ માટેના નથી, થિયરી આપેલી છે ડાયરેક્ટ ડાયરેક્ટ. અહીંયા આપણે આ જોઈએ તો આ વસ્તુ કઈ છે, તો કે અહીંયા વિવિધ પ્રકારના સસ્તન પ્રાણીઓ છે એની વાત કરેલી છે, એના આયુષ્યન નામને આ ને તેને જે કંઈ પણ છે એ. રામસર સંમેલન છે તો એની વાત કરેલી છે. આ શિક્ષા પબ્લિકેશનનું છે, પ્રદૂષણ છે તો એની વાત કરેલ છે. તો આ રીતે પુસ્તક છે. ટોટલ મેં તમને કીધું એમ આ વિડીયોની અંદર આપણે કીધું એમ ત્રણ બુકની વાત કરીએ. એક તો આ શિક્ષા પબ્લિકેશનવાળું છે, એ વેબ સંકુલવાળું છે અને યુવાવાળું છે. વેબ સંકુલ અને યુવાનું તમે વધારે કહેતા હતા, એના સિવાય આપણી મેં હતું. આના સિવાય પણ ઘણા પુસ્તક આવે, લિબર્ટી છે અથવા તો આઈસ છે અથવા તો તમે જો કે બીજા પબ્લિકેશન એ ઘણાય છે માનો કે, તો એ પુસ્તકો જોઈ લેજો. ખાસ મેં તમને કીધું એમ મહત્ત્વનું શું છે, તો કે ભાઈ મહત્ત્વનું છે ને એ આ છે. તમને કીધું એ પ્રમાણે કે આ બાબતો તમારે ધ્યાનમાં રાખવી. આમાં તમને જે અનુકૂળ આવે ને આ મુદ્દાઓ તમને ફૂલફિલ લાગતા હોય એવું પુસ્તક તમારે તમારી રીતે લેવાનું, કેમ કે વાંચવાનું તમારે છે, તૈયારી તમારે કરવાની છે. અમે તો આપણે તો માનો કે વીડિયો બનાવી દઈએ તમને હેલું પડે એટલા માટે. વાસ્તવિકતા શું છે, તો કે આ વસ્તુ જેમાં ફૂલફિલ થતી હોય ને મહત્ત્વનું એ છે કે તમને સમજાય એવી ભાષામાં હોય ને એ પુસ્તક તમારે લેવું જોઈએ. જય હિન્દ, જય ભારત.